વિરમગામ શહેરના ઝડપી વિકસતા ન્યૂ વિરમગામ વિસ્તારમાં રાધે કૃષ્ણ રેસિડેન્સીમાં નવી ઓફર સાથે રહેણાંક પ્લોટ અને મકાન વેચાણ આપવાના છે. શું તમે તમારા સપનાનું ઘર અને રહેણાંક પ્લોટ શોધી રહ્યા છો? તો આજે જ મુલાકાત લો. વિરમગામ શહેરમાં ઝડપી વિકસતા એટલે ન્યૂ વિરમગામ વિસ્તારના પંચમુખી હનુમાન ચોકડીથી પંચમુખી હનુમાન મંદિર પાછળ આવેલા મધુરમની આગળ રાધે કૃષ્ણ રેસિડેન્સીમાં રહેણાંક પ્લોટ અને મકાન વેચાણ આપવાના છે. આ રેસિડેન્સીમાં 136 ચોરસવાર, 172 ચોરસવાર તેમજ 160 ચોરસવારના રહેણાંક પ્લોટ ઉપરાંત 2 બીએચકે રો બંગલોમાં 136 ચોરસવાર પ્લોટ સાથે 126 ચોરસવારના મજબૂત બાંધકામ સાથે હવા ઉજાસ તેમજ સંપૂર્ણ સુવિધા સાથેનું મકાન વેચાણ આપવાનું છે, તો આજે જ મુલાકાત લો. રાધે કૃષ્ણ રેસિડેન્સી, વિરમગામ, ન્યૂ વિરમગામ વિસ્તારના પંચમુખી હનુમાન ચોકડી, મંદિર પાછળ, મધુરમની આગળ. ઓનર મહેશભાઈ દલવાડી. સંપર્ક નંબર 88493 19748, 99048 35001 તેમજ 99040 16216 પર સંપર્ક કરી શકો છો.